શક્તિ કોરિડોર પ્રોજેક્ટના વિરોધમાં આજે અંબાજીના બજારો સંપૂર્ણ બંધ રહ્યા હતા. અસરગ્રસ્ત પરિવારો, ગામના આગેવાનો અને વેપારીઓ એકઠા થઈને સરકાર સમક્ષ ઘરના બદલે ઘર અથવા યોગ્ય જગા આપવાની માંગ કરી હતી. ગઈકાલે અસરગ્રસ્ત પરિવારોએ દરેક વેપારીઓને મળીને બજાર બંધ રાખવા વિનંતી કરી હતી, જેના પગલે આજે અંબાજીના અલગ અલગ વિસ્તારોમાં આવેલી તમામ દુકાનો બંધ રહી હતી. અસરગ્રસ્ત લોકોએ સ્પષ્ટ કર્યું હતું કે તેમને અંબાજીના વિકાસ સામે કોઈ વાંધો નથી. તેમની મુખ્ય માંગ એ છે કે તેમના ઘરના બદલે તેમને બીજું ઘર અથવા યોગ્ય જગ્યા આપવામાં આવે.
આજે સંપૂર્ણ અંબાજી વેપારી મિત્રોએ બંધ રાખ્યું છે એ તેના માટે કે આપણે 89 મકાન પહેલાં તૂટ્યા હતા અને 267 નોટિસ બીજી આવી છે. આ ગરીબ પરિવાર ભયના માહોલમાં છે. આ લોકોએ કાલે નક્કી કર્યું કે સ્વયંભૂ અંબાજી બંધ રહે અને આપણે મામલતદારશ્રીને આવેદન આપીએ. તો આજે સંપૂર્ણ અંબાજી બંધ છે અને મામલતદારશ્રીને આવેદન આપ્યું અને આ લોકોની એક જ માંગણી છે કે 202ની જ્યારે નોટિસ આવે અને એમની વૈકલ્પિક વ્યવસ્થા ના થઈ હોય તો ઉગ્ર આંદોલનની પણ આ લોકોએ ચીમકી આપી છે અને અંબાજી સ્વયંભૂ બંધ રાખશે ફરીથી અને ભૂખ હડતાલ ઉપર આમરણ અનશન હોય કે બધી તમામ તૈયારી આ લોકોની છે. કેમ કે આ લોકો કંટાળી ગયા છે અને હવે આ લોકોને કોઈ રસ્તો બીજો દેખાતો નથી. તેના માટે આ લોકોની માંગણી સરકાર સ્વીકારે એ જ અમારી અપીલ છે. હું સ્થાનિક વેપારી છું અહીંયાનો. મારું નામ લોકેશ જૈન છે.
વ્યવસ્થા કરવી અંબેમાં પ્રત્યેથી જરૂર કરો, પણ અમને ગરીબોને વ્યવસ્થા કરી આપો. અંબે વ્યવસ્થા માટે અમે મંજૂર છે અંબે માને આપવા માટે, પણ અમારે પણ સબ ગરીબો કી સુનો. સરકાર મા બાપે અમે ક્યાં જાય રોડ ઉપર બાલ બચ્ચે વ્યવસ્થા જોઈએ. અંબે માં અમે સાપરા કરી આપો. સરકાર મા બાપે, સરકાર કે નહીં સુને તો અમારે કોણ સુને? કોણ સુને? સરપંચ બી. હા, બજાર શું કરવા તમે ભેગા થયા? અંબાજી પૂરું બંધ રાખ્યું, ગરીબો વાસ્તે બંધ રાખ્યું, અમીર વાસ્તે સબને સબ લોકોને બંધ રાખ્યું. કેમ કે ગરીબ અમે ક્યાં જા? સબ વાસ્તે મારો સબ આજ અમારો है તો કાલે તમારો અમીરો का आना वाला है. क्यों कि सब करेंगे मिले के सब कर साथ दियो हमारा गरीबों का.
વાવ. થરાદ જિલ્લાના ધરણીધર તાલુકાના ઢીમા ગામે ધરણીધર ભગવાનના મંદિરેથી આજે કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનો આરંભ થયો છે. કોંગ્રેસની આ જન આક્રોશ યાત્રા ખેડૂતોને બેરોજગાર યુવાનો મુદ્દે સતત 60 દિવસ સુધી વિવિધ 1100 કિલોમીટરના રૂટ ઉપર વિવિધ સ્થળોએ ફરશે. ઉત્તર ગુજરાતમાં પ્રથમવાર વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા અને પાટણ એમ 7 જિલ્લામાં ભ્રમણ કરશે.
ગુજરાતના ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલાઓ હોય, નાના વેપારીઓ હોય, ગૃહિણીઓ હોય કે તમામ વર્ગ વિસ્તારના લોકો આજે આ સરકારથી ત્રસ્ત છે.
એ લોકોની જે પીડા છે, જે તકલીફ છે, જે દર્દ છે, જે પ્રશ્નો છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. આજે એના પહેલા ચરણમાં ભગવાન ધરણીધરના ચરણોમાં શીશ ઝુકાવી અને વાવ. થરાદ જિલ્લાથી એની શરૂઆત કરી છે. તબક્કાવાર આખા ગુજરાતમાં યાત્રા ભ્રમણ કરશે અને આ યાત્રાના માધ્યમથી અમે બધા જ વર્ગના લોકોને મળીશું, બધા જ વિસ્તારના લોકોને મળીશું. દરેકની જે ફરિયાદ છે, જે તકલીફ છે, જે દર્દ છે, જે પીડા છે, એને સાંભળીશું અને એના અવાજને બુલંદ કરીશું ને સડકથી લઈને સંસદ સુધી લડવાના એક નિર્ધાર સાથે આ યાત્રા પર નીકળ્યા છે. આખા ગુજરાતના લોકો જે પરિવર્તન ઝંખી રહ્યા છે ત્યારે આ ધરણીધર ભગવાનની ચરણોમાં શીશ ઝુકાવી તમામ અમારા કોંગ્રેસના નેતૃત્વની ઉપસ્થિતિમાં ગુજરાતની જનતાનો જે અપેક્ષા છે, જે અવાજ છે પરિવર્તન માટેનો, એ પરિવર્તનનો શંખનાદ આજે આ જન આક્રોશ યાત્રાના માધ્યમથી કરીએ છીએ. એટલે 2027માં આજ ગુજરાતની જનતા પરિવર્તન લાવશે એ વિશ્વાસ સાથે આ યાત્રા શરૂ કરી છે. અને અમે ગુજરાતના લોકોને પણ કહીએ છીએ કે આ ચૂંટણી માટેની યાત્રા નથી, અત્યારે કોઈ મત પણ નથી લેવાના, પણ તમારી તકલીફ, પીડા, દર્દ છે, તમારો જે અવાજ છે જેને આ સરકાર નથી સાંભળતી, એ સરકારના બહેરા કાન સુધી આ અવાજને લઈ જવા માટે, લોકોના આક્રોશને વાચા આપવા માટે આ યાત્રા છે.
ભાભર તાલુકાના સરહદી વિસ્તારમાં નર્મદા કેનાલમાં પૂરતા પ્રમાણમાં પાણી ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. ખેડૂતોએ કેનાલમાં પૂરતું પાણી છોડવાની માંગ કરી છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર આગળથી પાણી પૂરતા પ્રમાણમાં આવે છે, પરંતુ ગેટમેનની બેદરકારીને કારણે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અબાડા અને રૂની ગામના ખેડૂતોએ જણાવ્યું કે ગેટમેન દ્વારા પૂરતું પાણી છોડવામાં આવતું નથી. આના કારણે ખેડૂતોને વારંવાર દોડાદોડી કરવી પડે છે. જો વેજપુર શાખાની નર્મદા કેનાલમાં વધુ પાણી છોડવામાં આવે તો ખેડૂતો પોતાના બચી ગયેલા રવિ પાકને પિયત આપી શકે તેમ છે. થરાદ પોલીસે ખોડા આંતરરાજ્ય ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન 95 ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. આ ડ્રગ્સની બજાર કિંમત 9.50 લાખ રૂપિયા આંકવામાં આવી છે. પોલીસે કુલ 10.8 લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે બે આરોપીની ધરપકડ કરી છે. ઝડપાયેલા મુદ્દામાલમાં 95 ગ્રામ મેથા એમ્ફેટામાઇન ડ્રગ્સ, એક મોટરસાયકલ અને બે મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. એફએસએલ અધિકારી દ્વારા ખરાઈ કરતા આ પદાર્થ મેથ એમ્ફેટામાઇન હોવાનું બહાર આવ્યું હતું. ડ્રગ્સની કિંમત 9,50,000 રૂપિયા, મોટરસાયકલની કિંમત 50,000 રૂપિયા અને મોબાઈલ ફોનની કિંમત 8,000 રૂપિયા મળીને કુલ 10,08,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.
બનાસકાંઠા જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ તેમજ પંચાયત દ્વારા વિવિધ માર્ગોના સુધારા અને નવીનીકરણના કાર્યો ઝડપી ગતિએ પૂર્ણ કરવામાં આવી રહ્યા છે. આ કામગીરીથી સ્થાનિક નાગરિકોને, વાહન ચાલકોને વધુ સુવિધાસભર માર્ગ સુવિધાનો લાભ મળી રહ્યો છે. માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા જૂના ડીસા ગઢ કણોદર માર્ગના કિલોમીટરના ભાગમાં 3.75 મીટર પહોળા માર્ગને 10 મીટર પહોળો બનાવવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરાઈ છે. આનાથી જૂના ડીસાથી ગઢને જોડતા વાહન વ્યવહારને વધુ સુગમતા, સુરક્ષા અને સુવિધા પ્રાપ્ત થશે તેમજ આ વિસ્તારના વિકાસમાં પણ વધારો થશે.